નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે શ્રાવણના બીજા દિવસે મહાદેવ આ રાશિના લોકો પર વરસાવશે આશીર્વાદ, ધન સંપત્તિમાં આશીર્વાદ મળશે, દરેક કાર્યમાં પ્રગતિ થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે શાનદાર રહેશે. વેપારમાં ભાગીદારીથી લાભ થઈ શકે છે. માતા પિતા સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. પારિવારિક સંબંધોમાં પણ મધુરતા જળવાઈ રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે સામાજિક કાર્યોમાં તમારી રુચિ વધશે. તમે વસ્તુઓને વધુ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરશો. તમને કેટલીક ગોપનીય વાતો પણ જાણવા મળી શકે છે. મિત્રો સાથે સમય પસાર થઈ શકે છે. શુભ રંગ પીળો. લકી નંબર 1. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. આજે તમારો આત્મવિશ્વાસ વધશે. તમારું નાણાકીય પાસું ખૂબ જ મજબૂત રહેશે. પર્યટન સાથે જોડાયેલા લોકોને આર્થિક લાભ થશે. તમે ઉર્જાવાન અનુભવ કરશો. પરિવારના સભ્યો સાથેના સંબંધો સુધરશે. તમે તમારી જાતને કોઈ રચનાત્મક કાર્યમાં વ્યસ્ત રાખશો. અધિકારીઓ પણ તમારા કામથી ખુશ રહેશે. આજે તમારી સલાહ કોઈ જરૂરિયાતમંદ માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. શુભ રંગ જાંબલી. લકી નંબર 7. મિથુન રાશિની વાત કરીએ તો આજનો તમારો દિવસ મિશ્રિત રહેશે. તમે તમારા કામમાં કોઈ મિત્રની મદદ લઈ શકો છો. ધીરજ સાથે નિર્ણયો લેવાથી સફળતાની નવી શક્યતાઓ ખુલી શકે છે. તમારે આજે કોઈ જવાબદારીને અવગણવાનું ટાળવું જોઈએ. એકાગ્ર મનથી કરેલું કામ લાભદાયક સાબિત થશે. તમે ઓછામાં ઓછા સમયમાં કામ પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. શુભ રંગ લીલો. લકી નંબર 2. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ સારો રહેશે. આજે તમારા બધા મહત્વપૂર્ણ કામ પૂર્ણ થશે. પૈસાની બાબતમાં લોકો પર વધુ પડતો વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ. તમારો ખર્ચ વધી શકે છે. કોઈને પૈસા ઉધાર આપતા પહેલા વિચારવું સારું રહેશે. તમારી નજીકની વ્યક્તિ તમારી સાથે દગો કરવાનો પ્રયાસ કરી શકે છે.
તમે તમારા જીવનસાથી સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા કરી શકો છો. તમારે તમારા ભવિષ્ય વિશે થોડું વિચારવાની જરૂર છે. શુભ રંગ વાદળી. લકી નંબર 5. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ સારો રહેશે. તમે તમારા જીવનમાં કેટલાક સારા ફેરફારો કરવાનો પ્રયાસ કરશો. વર્તમાન સમસ્યાઓનો ઉકેલ આજે મળી શકે છે, જે તમારા મનને ખુશ રાખશે. ઉધાર આપેલ પૈસા અચાનક પરત મળી જશે. પરિવારમાં ધાર્મિક કાર્યોની યોજના બની શકે છે. તમારા વર્તનમાં કેટલાક સારા ફેરફારો થશે. તમને બીજાની મદદ કરવાનો મોકો મળી શકે છે, જેનાથી તમને પણ ફાયદો થશે. શુભ રંગ લીલો. લકી નંબર 6. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. આજે તમને તમારી કારકિર્દીને ઉન્નત કરવાની નવી તકો મળશે. તમારા જીવનસાથી સાથે ડિનર પર જઈ શકો છો. સંબંધોમાં પણ સકારાત્મકતા રહેશે. તમને કામમાં સફળતા મળશે. મિત્રો પાસેથી લાભની અપેક્ષા. આજે તમારો ઉત્સાહ વધારે રહેશે. તમને ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. બાકી રહેલા તમામ કામ આજે પૂર્ણ થશે. આજે ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. આ રાશિના વિદ્યાર્થીઓનો આજે અભ્યાસ પ્રત્યે ઝુકાવ રહેશે. શુભ રંગ ચાંદી. લકી નંબર 9. તુલા રાશિની વાત કરીએ તો આજનો તમારો દિવસ મિશ્રિત રહેશે. આજે તમારું ધ્યાન તમારા કામ પૂર્ણ કરવા પર રહેશે. ઓફિસમાં તમારે કોઈ કામ અંગે ચર્ચા કરવી પડી શકે છે. આ રાશિના વિદ્યાર્થીઓનો મિત્રો સાથે સંપર્ક વધી શકે છે. તમને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે, જેને તમે સફળતાપૂર્વક પૂર્ણ કરશો. બાળકોના સહયોગથી કોઈ મોટું કામ પૂર્ણ થશે. તમને તમારા માતા પિતા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. કેટલાક લોકો તમારાથી ઈર્ષ્યા અનુભવી શકે છે. શુભ રંગ ગુલાબી. લકી નંબર 6. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. આજે તમે જે પણ કામ શરૂ કરશો તે સમય પર પૂર્ણ કરશો. તમારી કલ્પના તમને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે. લેવડ દેવડ માટે આજનો દિવસ સારો છે. તમારા જીવનસાથીની સિદ્ધિઓની પ્રશંસા કરવાથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતા મળી શકે છે.
તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળશે. શુભ રંગ ગુલાબી. લકી નંબર 8. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. આ રાશિના જાતકોને પોતાનો વ્યવસાય વધારવા માટે અન્ય કોઈ વ્યક્તિ પાસેથી વધુ સારા સૂચનો મળશે. તમને પૈસા સાથે જોડાયેલા સારા સમાચાર મળશે. આજે તમારા બધા આયોજિત કાર્ય પૂર્ણ થશે. કોઈ કાર્યમાં તમે કોઈ એવી વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો જે તમારા માટે ખૂબ જ ખાસ સાબિત થશે. સાથે મળીને કામ કરનારા લોકો મદદરૂપ થશે. શુભ રંગ કિરમજી. લકી નંબર 7. મકર રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ પહેલા કરતા સારો રહેશે. પરિવાર સાથે ફરવા જવાની યોજના બનાવી શકો છો. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય વિતાવી શકો છો. તેનાથી તમારા સંબંધોમાં વધુ સુધારો થશે. આજે તમે મિત્રો સાથે મૂવી જોવાની યોજના બનાવી શકો છો. તમે કોઈ એવી વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો જે તમને ભવિષ્યમાં ફાયદો કરાવશે. તમને કોઈ ખાસ કામમાં સફળતા મળી શકે છે. આજે તમારા મનમાં તમારા વ્યવસાયને વધારવા માટે નવા વિચારો આવી શકે છે. શુભ રંગ લાલ. લકી નંબર 2. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. આજે તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. વેપારીઓને ફાયદો થશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. તમે તમારી કારકિર્દીમાં કેટલીક મોટી સફળતા પ્રાપ્ત કરશો. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે આજે પૂર્ણ થશે. આજે તમારામાં તમારું કામ છોડીને બીજાની મદદ કરવાની ભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.